કેમ છો મિત્રો? rypy e learning hubમાં આપણું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યના ટોપિક આંતરાલીય સંયોજનો, ઉદ્દીપકીય ગુણ અને મિશ્ર ધાતુની બનાવટ વિશે જોઈશું. તો સૌથી પહેલાં આપણે સ્ટાર્ટઅપ કરીશું આંતરાલીય સંયોજન. તો મિત્રો, આંતરાલીય સંયોજન સમજતા પહેલાં એક વસ્તુ વિચારો કે આંતરાલીય શબ્દ જો આંતરાલીય સંયોજન, તો જ્યારે આ ધાતુનો સ્ફટિક, એની આ જે સ્ફટિક રચના હોય ચોક્કસ પ્રકારની, એમની વચ્ચેની આ જે જગ્યા છે એ જગ્યાને આપણે કહીશું આંતરાલીય અવકાશ અથવા આંતરાલીય જગ્યા. તો આ જેટલી જગ્યા હશે, જેટલી જે જગ્યા હશે એના કરતાં જે કદમાં નાના હશે, હાઇડ્રોજન હોય, કાર્બન હોય, નાઇટ્રોજન, બોરોન, એ ઇઝીલી એની અંદર સમાઈ જશે અને જે સંયોજન બનાવશે તેને આપણે શું કહીશું? આંતરાલીય સંયોજનો. તો એ આપણે હવે આપણે જોઈ લઈએ. જો સંક્રાંતિ ધાતુ આંતરાલીય સંયોજન એચ બી સી એન જેવા તત્વો સાથે બનાવે છે. કેમ એની સાથે? કારણ કે લોકોના કદમાં નાના છે. H C N B, hydrogen, boron, carbon, nitrogen એ જેવા અધાતુ ના નાના પરમાણુ સંક્રાંતિ તત્વોના આંતરાલીય જગ્યામાં ફસાઈ જાય છે. જો હું તમને બતાવું આ શું છે, તો આ જે બતાવ્યું છે પીળા પીળા જે ગોળા છે એ શું છે? તો કે સંક્રાંતિ જે ધાતુ છે એ સંક્રાંતિ ધાતુ જે છે એના પરમાણુ અને એની આ આખી સ્ફટિક રચના, અને એ સ્ફટિક રચનાની અંદર આ જે અવકાશ છે જેને આપણે હમણાં કીધું, આવા અવકાશને આપણે કેવો અવકાશ કહીશું? આંતરાલીય અવકાશ. મિત્રો હવે જો આંતરાલીય અવકાશ જેટલો હોય એમાં એ વસ્તુ ક્યારે ફિટ થાય? જ્યારે એ આંતરાલીય અવકાશની જે સાઇઝ છે એના કરતાં નાના સાઇઝના હોય. એટલે આપણે અહીંયા નાના કદના એચ સી એન અને બી લઈએ છીએ. કેવા? એચ સી એન અને બી. હવે જો સંક્રાંતિ ધાતુ, તો આ સંક્રાંતિ ધાતુના પરમાણુ, આ સંક્રાંતિ ધાતુ એ એચ બી સી એન તત્વો સાથે શું બનાવે? તો કે આંતરાલીય જગ્યામાં એ ફસાઈ જાય, એને આપણે કહીએ છીએ આંતરાલીય સંયોજન. એટલે શું? જ્યારે નાના કદના એચ સી એન અને બી એ સંક્રાંતિ ધાતુની જે સ્ફટિક રચના હોય, એ સ્ફટિક રચનાની વચ્ચે જે ઉદ્ભવતા આંતરાલીય જગ્યા, આંતરાલીય જગ્યા, આંતરાલીય અવકાશ, એમાં બંધ બેસતા બેસી જાય, બંધ બેસતા બેસી જાય. ચલો આ બંધ બેસતું બેસી ગયું, તો હવે જેનું નિર્માણ થાય છે એને આપણે શું કહીશું? આંતરાલીય સંયોજનો. તો ચલો આંતરાલીય સંયોજન ફોર એક્ઝ, અને આમાં આ લોકો બિન તત્વયુગ્મિતીય, એનો મિનિંગ કે ભાઈ એક આવ્યો છે, બે આવ્યા છે, ત્રણ, ફિક્સ ન હોય. જેવી રીતે આપણે વાત કરીએ છીએ કે આયનિક સંયોજનો, સહસંયોજક સંયોજનો એ બધા ફિક્સ હોય કે આની સાથે આયનિક બોન્ડ બન્યો, આની સાથે સહસંયોજક બંધ બને છે, સંવર્ગ સહસંયોજક બંધ બને છે, તો ત્યાં બોન્ડ ફોર્મેશન થાય છે. મતલબ એમાં તત્વયુગ્મિતીય પ્રમાણ પરફેક્ટ હોય છે. આમાં એવું કોઈ હોતું નથી. ફોર એક્ઝામ્પલ ડબલ્યુ સી તો એક જ કાર્બન એની અંદર છે, એફઈ થ્રી સી પછી ટીઆઈએચ એનું પ્રમાણ એક પોઈન્ટ ત્રીસથી એક પોઈન્ટ એંસી સુધી કોઈ પણ હોઈ શકે. મીન્સ આમાં તત્વયુગ્મિતીય જે છે એ ફિક્સ ન હોય, એટલે એને આપણે શું કહીએ છીએ? બિન તત્વયુગ્મિતીય સંયોજન. આમાં જેવી રીતે પહેલામાં હાઇડ્રોજન નાખીએ સોડિયમ, તો સોડિયમ હાઇડ્રોજન સાથે સોડિયમ હાઇડ્રાઇડ બનાવે, તો એમાં ફિક્સ હોય કે એક એનએ સાથે એક જ હાઇડ્રોજન હોય. કેલ્શિયમ હોય તો કેલ્શિયમ સાથે બે હાઇડ્રોજન હોય, એલ્યુમિનિયમ હોય તો એલ્યુમિનિયમ સાથે ત્રણ હાઇડ્રોજન હોય, કારણ કે આ લોકોનું તત્વયુગ્મિતીય પ્રમાણ ફિક્સ છે, જ્યારે આમાં ફિક્સ નથી. માટે આવા સંયોજનોને શું કહીએ છીએ? બિન તત્વયુગ્મિતીય સંયોજન કહેવામાં આવે છે મિત્રો. ચાલો હવે બીજામાં મેં હમણાં કીધું એ પ્રમાણે કે બિન તત્વયુગ્મિતીય છે એનો મિનિંગ કે એમાં કોઈ પણ પ્રકારનો આયનિક બંધ કે કોઈ પણ પ્રકારનો સહસંયોજક બંધ બનતો નથી, એટલે ન તો તે આયનિક હશે, ન તો તે સહસંયોજક હોય, ના તો તે આયન્ય, ના તો તે સહસંયોજક. શુદ્ધ ધાતુ કરતાં કઠણ. ફોર એક્ઝામ્પલ આપણે લઈ લઈએ સરસ મજાની મજા કે શુદ્ધ ધાતુ કરતાં કઠણ કેમ? તો કે ભાઈ ફોર એક્ઝામ્પલ આપણે લઈએ શુદ્ધ સોનું છે, તો શુદ્ધ સોનું એ કેવું આવે? નરમ. એને તમે ઘરેણું નહીં બનાવી શકો, ઘાટ નહીં આપી શકો. તો એને કઠિનતા પ્રાપ્ત કરવા માટે આપણે એની અંદર શું એડ કરીએ છીએ? કોપર. હવે કોપર જ્યારે તમે એને એડ કરો છો ત્યારે એનામાં શું થાય છે? સખ્તાઈ પકડાય છે. તેનો અર્થ એવો થયો ને કે આંતરાલ્ય તમે બનાવ્યું તો એ શુદ્ધ ધાતુ જે છે એના કરતાં કઠણ રહેશે. તો કે શુદ્ધ કરતાં કઠણ, શુદ્ધ કરતાં શુદ્ધ ધાતુ કરતાં ગલન બિંદુ ઊંચા.
શુદ્ધ ધાતુ કરતાં કઠણ, શુદ્ધ ધાતુ કરતાં ગલન બિંદુ ઊંચા હોય અને શુદ્ધ ધાતુ કરતાં ગુણધર્મ જેવા કે ટીપાવપણું, તણાવપણું એ ઓછું થઈ જાય. ટીપાવપણું, તણાવપણું ખાલી એ જ વસ્તુ ખાલી ઓછું થાય છે, બાકી બધી વસ્તુ જે છે એ કેવું હોય છે? સખત. રાઈટ. ચલો, રાસાયણિક રીતે નિષ્ક્રિય. આ સંયોજનો કેવા હોય છે? રાસાયણિક રીતે નિષ્ક્રિય. ફરીથી આપણે જોઈ લઈએ, સામાન્ય રીતે તે બિન તત્વયુગ્મિતીય છે, મતલબ એના અણુસૂત્ર જે છે એ ફિક્સ હોતા નથી, નિશ્ચિત હોતા નથી. It means કે આમાં નિશ્ચિત સંરચનાના નિયમનું પાલન થતું નથી, માટે એને શું કહેવાય છે? બિન તત્વયુગ્મિતીય. નેક્સ્ટ, એમાં કોઈ બોન્ડ ફોર્મેશન નથી. It means એવું થયું કે ન તો તે આયનીય છે, ન તો તે સહસંયોજક છે. શુદ્ધ કરતાં કઠણ છે, શુદ્ધ કરતાં કઠણ હોય, કઠણ હોય એટલે એનું ગલન બિંદુ ઊંચું હોય છે. બીજું, આ લોકોમાં જે ટીપાવપણું, તણાવપણું જે છે એ જ ગુણધર્મ જે છે એ શુદ્ધ કરતાં ઓછો ધરાવે છે અને રાસાયણિક રીતે નિષ્ક્રિય છે. તો ક્લિયર, આંતરાલીય સંયોજનનો સંપૂર્ણ કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો મિત્રો. ચાલો હવે આપણે બીજી ટૂંક નોંધ જોઈશું, ઉદ્દીપકીય ગુણધર્મ. મિત્રો, આપણે કોઈ પણ જગ્યાએ જાઓ છો, ઉદ્દીપક ખાલી જસ્ટ વિચારો. હેબર વિધિ, તો હેબર વિધિમાં આપણે શું બનાવીએ છીએ? તો કે ડાયનાઇટ્રોજનની ડાયહાઇડ્રોજન સાથે પ્રક્રિયાથી અમોનિયા બનાવીએ છીએ. ત્યાં ઉદ્દીપક આપણે કયો વાપરીએ છીએ? લોખંડ, એફી. તો એફી એ શું છે? સંક્રાંતિ. ચલો, ત્યારબાદ વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી, નિકલ, તો એના શું છે? સંક્રાંતિ. તમે કોઈ પણ ઉદ્દીપક જો ત્યારે સંક્રાંતિ અને તેના સંયોજનો જો, જેમ કે સંપર્ક વિધિ. સંપર્ક વિધિની અંદર તમે એસઓ ટુનું એસઓ થ્રીમાં ટ્રાન્સફર કરો છો, ઓક્સિડેશન કરો છો, ત્યારે શું વાપરો છો? વી ટુ ઓ ફાઈવ. તો એ પણ શું છે? વેનેડિયમ, સંક્રાંતિ. તો અહીંયા જુઓ, ડી વિભાગના ધાતુ મીન્સ હમણાં આપણે જે વાત કરી ધાતુ, તો કે લોખંડ અને નિકલ, એફી અને એનઆઈ અને તેમના સંયોજનો, મતલબ વી ટુ ઓ ફાઈવ, એ ઘણી પ્રક્રિયામાં ઉદ્દીપક તરીકે વર્તે છે. એ લોકો કેમ ઉદ્દીપક તરીકે વર્તે છે? કારણ એ જુદી જુદી ઓક્સિડેશન અવસ્થાની સંભાવના છે. આપણે આખો કોષ્ટક જોયો છે. એમએન ક્યાંથી ક્યાં સુધીની ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે? તો કે પ્લસ બેથી પ્લસ સાત સુધીની ઓક્સિડેશન અવસ્થા ધરાવે છે એમએન. પછી જેમ આમ જાઓ છો એમ એમ એક એક ઘટે છે, બેથી છ, બેથી પાંચ, બેથી ચાર અને ત્રણ. યાદ છે? આ બાજુ જાઓ તો છ એન, બે વાર ચાર, બે વાર બે. તો એ લોકો વિવિધ ઓક્સિડેશન અવસ્થા એટલે કે જુદી જુદી ઓક્સિડેશન અવસ્થાની સંભાવના, પ્લસ એ બીજું ધાતુની સપાટી પર મુક્ત સંયોજકતા ઇલેક્ટ્રોન. એટલે શું? તો આ જે ઉદ્દીપક હોય, ઉદ્દીપક, તો એમાં આ જે ફ્રી ઇલેક્ટ્રોન એ શું કરે? તો કે જે પ્રક્રિયક સાથે પહેલાં બોન્ડ બનાવશે, આ ઉદ્દીપક છે કેટાલિસ્ટ, આ છે પ્રક્રિયક આપણો રિએક્ટન્ટ. તો સર્વપ્રથમ ઉદ્દીપક એ શું કરે છે? તો કે આ પ્રક્રિયક સાથે પહેલા બોન્ડ બનાવશે, પછી આ પ્રક્રિયક જે છે એમની વચ્ચેનો બોન્ડ તૂટી જશે અને ત્યારબાદ આપણને નિપજ મળશે. તો આમાંથી મળશે નિપજ એ પ્લસ બી, અને ઉદ્દીપક છે એવો મૂળ સ્વરૂપે આપણને પાછો મળી જાય છે. એટલે આપણે એમ કહીએ છીએ કે ભાઈ ઉદ્દીપક જે છે એ શું? તો કે રાસાયણિક પ્રક્રિયામાં વપરાતો નથી, મૂળ સ્વરૂપે આપણને પાછો મળે છે, જેને આપણે શું કહેતા હતા? ઉદ્દીપક. તો ઉદ્દીપક તો એ રીતે જ મળી ગયો. તો અહીંયા તો તેની ધાતુની સપાટી પર મુક્ત સંયોજકતા ઇલેક્ટ્રોન હોય, આ ઇલેક્ટ્રોન એ શું કરશે? તો કોની સાથે બોન્ડ બનાવશે? જે પ્રક્રિયક છે એની સાથે બોન્ડ બનાવશે, બરાબર? મધ્યવર્તી એક સંકીર્ણ બનાવશે, એ મધ્યવર્તી સંકીર્ણ તૂટશે, એ પછી એમાંથી નિપજ બને અને ઉદ્દીપક આપણને પાછો મળે છે. અને બીજું કે એ લોકો પાસે શું છે? તો ખાલી ડી કક્ષકો. તો ઉદ્દીપક માટે આ જે મેઇન વસ્તુ છે, જુદી જુદી ઓક્સિડેશન અવસ્થા, ધાતુની સપાટી પર મુક્ત સંયોજકતા ઇલેક્ટ્રોન, જે અધિશોષણ માટે હમણાં મેં તમને બતાવ્યું એ શું થયું? અધિશોષણ, અને ખાલી ડી કક્ષકો. આ લાક્ષણિકતાને કારણે સંક્રાંતિ ધાતુ અને તેના સંયોજનો ઉદ્દીપક તરીકે વર્તે છે મિત્રો. તો અહીંયા જો ફોર એક્ઝામ્પલ આ શું છે? તો કે સંપર્ક વિધિ. તો સંપર્ક વિધિમાં જ્યારે સલ્ફર ડાયોક્સાઇડમાંથી સલ્ફર ટ્રાયોક્સાઇડ લે છે ત્યારે ઉદ્દીપક તરીકે શું વપરાય છે? વેનેડિયમ પેન્ટોક્સાઇડ. તો મિત્રો અહીંયા સંક્રાંતિ છે વેનેડિયમ. બીજું, વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘીની હાઇડ્રોજનીકરણ ક્રિયાની અંદર પીડી પીટી એનઆઈ, પીડી પીટી એનઆઈ, અહીંયા એનઆઈ તો એનઆઈ હોય પીટી હોય તો એ પણ શું છે? સંક્રાંતિ. તો મિત્રો શું? તો ડી વિભાગની ધાતુ તો કે ધાતુ અને તેના સંયોજનો તો કે સંયોજનો એ ઘણી પ્રક્રિયામાં ઉદ્દીપક તરીકે વપરાય છે. કોઈ બી ઉદાહરણ તમે લઈ શકો છો, કોઈ પણ ઉદાહરણની અંદર તમે જોજો હંમેશા કેટાલિસ્ટ કયા હશે? તો સંક્રાંતિ અને તેના સંયોજનો જ હોય છે. ક્લિયર? ચાલો હવે આપણે જોઈશું મિશ્ર ધાતુ. મિશ્ર ધાતુની બનાવટ. તો મિશ્ર ધાતુ એ શું છે? તો મિશ્ર ધાતુ એ ઘન દ્રાવણનું સમાંગ મિશ્રણ છે. ઘન દ્રાવણનું સમાંગ મિશ્રણ છે. જેને આપણે સોનાનું ઘરેણું લઈએ તો સોનાના ઘરેણામાં શુદ્ધ સોનું નહીં, સોનાના જે ઘરેણાં છે, સોનાનું ઘરેણું, બરાબર? આપણે સોનું લઈએ પણ ઘરેણાં સ્વરૂપમાં લેવાનું છે, શુદ્ધ સોનાની વાત થતી નથી. સોનું ઘરેણાં, તો એમાં શું મિક્સ કરવામાં આવે છે? તો કે આપણે બાવીસ કેરેટની વાત કરતા હોઈએ તો એની અંદર આપણે જોઈએ તો કે એયુ સાથે સીયુ, તો બાવીસના ભાગમાં એયુ હોય ને બે ભાગની અંદર સીયુ હોય. અતિ શુદ્ધ સોનું ચોવીસ કેરેટનું હોય, શુદ્ધની વાત જ નથી, મિશ્ર. તો એયુ અને સીયુનું મિશ્રણ થયું, તો આમાં જે દ્રાવ્ય અને દ્રાવક બંને ઘન સ્વરૂપમાં છે, એટલે કે જે મિશ્રણ બનશે એ પણ ઘનમાં હશે, એટલે કે ઘન દ્રાવણ બનશે. એટલે અહીંયા કીધું છે કે મિશ્ર ધાતુ એ ઘન દ્રાવણનું સમાંગ મિશ્રણ છે. એમાં એક ધાતુના પરમાણુ બીજી ધાતુના પરમાણુઓમાં અવ્યવસ્થિત રીતે વહેંચાયેલા હોય, એટલે કે એયુમાં સીયુ, એયુમાં સીયુ એ અવ્યવસ્થિત રીતે વહેંચાયેલો છે. અને એક શરત એ છે કે કોઈની પણ મિશ્ર ધાતુ બનાવી શકાય નહીં. તો એમાં કેટલીક શરતો, સૌથી પહેલાં એ છે કે જે ધાતુનું મિશ્ર ધાતુનું નિર્માણ આપણે કરવું હોય, જે બે ધાતુને મિશ્ર કરીને મિશ્ર ધાતુ કરવી હોય, તો મિશ્ર ધાતુ બનાવતી બંને ધાતુ જે છે એની પરમાણ્વીય ત્રિજ્યાનો તફાવત પંદર ટકા કરતાં વધારે હોવો જોઈએ નહીં. તો કેટલો હોવો જોઈએ? તો કે પંદર ટકા કરતાં વધારે ન હોવો જોઈએ, મીન્સ કે less than or equal to one five percent. આનાથી ઓછો ચાલે પણ વધારે નહીં. બીજું, એ લોકો જે છે એમાં ખાસ ધ્યાન રાખજો કે ભાઈ એની જે સ્ફટિક રચના છે એ સમાન હોવી જોઈએ, સ્ફટિક રચના સમાન હોવી જોઈએ. અને ત્રીજું, એના રાસાયણિક ગુણધર્મ સમાન હોવા જોઈએ, મીન્સ કે મોસ્ટ ઓફ એક સમૂહની હશે તો ચાલે, રાસાયણિક ગુણ સમાન હોવા જોઈએ. તો અહીંયા જોઈએ આપણે કઈ વાત ચાલે છે તે, જે ધાતુ તત્વોની ત્રિજ્યામાં પંદર ટકા જેટલો અથવા તેનાથી ઓછો તફાવત હોય તે મિશ્ર ધાતુ બનાવશે. તો સંક્રાંતિ ધાતુ હોય તો એસસીથી તમે ઝેડએન સુધી જાઓ છો તો સંક્રાંતિ ધાતુની અંદર કદનો તફાવત વધુમાં વધુ બે ટકા છે, મતલબ બે ટકા કરતાં તો ઓછો છે. તો ઘણી બધી મિશ્ર ધાતુ તમે જોશો, કોઈ બી મિશ્ર ધાતુની અંદર સંક્રાંતિ ધાતુઓ જે છે એ મેક્સિમમ પ્રમાણમાં જોવા મળે. ફોર એક્ઝામ્પલ આપણે જોઈએ તાંબુ અને પિત્તળ, તાંબુ અને પિત્તળ, તો આમાં કોપર અને ઝીંક, કોપર અને ઝીંક, આમાં કોપર અને ટીન. તો આમાં તમે જોઈ શકો છો કે આ બધી વસ્તુઓ જે શું છે, તો કોપર સાથે ટીન, કોપર સાથે ઝીંક, ક્લિયર. જર્મન સિલ્વર, તો એનઆઈ, સીયુ અને ઝેડએન. તો આમાં તમે જુઓ તો મિશ્ર ધાતુઓ જે છે એમાં મોટે ભાગે આવે કોણ છે? તો કે સંક્રાંતિ ધાતુઓ જ આવે છે. તો સંક્રાંતિ તત્વો એ મોટી સંખ્યામાં મિશ્ર ધાતુઓ બનાવે. કેમ? કારણ કે આ લોકોના કદ લગભગ સમાન હોય છે. મેં તમને કીધું તો ખરું કે લોકોના કદની અંદર વધુમાં વધુ તફાવત બે ટકા, આપણે તો પંદર ટકા સુધી જાય એમ છે.
બરાબર? માટે અહીંયા જો કદ જે છે એ સેમ ટુ સેમ છે એટલે એનું વિસ્થાપન થઈ શકે. એનો અર્થ શું થયો? ચાલો આ જે છે સમજી લો કે આ કોણ છે, મસ્ત લાગે છે ગોલ્ડ એયુ, એની અંદર સીયુ. તો એયુ અને સીયુ જે છે એ કદ લગભગ સમાન હોય એટલે આ શું કરે? એનું વિસ્થાપન કરે. જો કદમાં નાના હોત તો શું થાત? સમજો, સમજવા જેવું છે. આ બંનેના કદ જે છે એ સમાન છે. ચાલો એક કામ કરીએ, હવે વિચારી લો કે કદમાં નાનું લીધું મેં, ડિફરન્સ પંદર ટકા કરતાં વધારે ડિફરન્સ હોય એવું આપણે લઈ લીધું. એક કદમાં બહુ મોટું, એક કદમાં નાનું. ચલો આ કદમાં મોટા છે, હવે કદમાં નાના હોય, અહીંયા કદમાં નાના છે વિચારો, તો એ શું થઈ જશે? અહીંયા આંતરાલીય અવકાશમાં બેસી જશે, વિસ્થાપન નહીં થાય. આપણે શું કરવાનું છે? વિસ્થાપન કરવાનું છે. તો વિસ્થાપિત ઘન દ્રાવણ બનાવવું હોય તો કદમાં કેવા હોવા જોઈએ? તો કે કદ લગભગ સમાન હોવા જોઈએ. અને સંક્રાંતિ ધાતુઓના કદ લગભગ સમાન છે એટલે એ શું કરે? એક પરમાણુનું બીજા પરમાણુ દ્વારા વિસ્થાપન કરે છે. મિત્રો યાદ રાખજો, કદ સરખા હશે તો વિસ્થાપન થાય અને કદમાં જો ડિફરન્સ હશે તો વિસ્થાપન ન થાય, આંતરાલીય અવકાશમાં બેસી જશે. આ યાદ રાખજો. ક્લિયર મિત્રો? તો જો એક નોંધ, નોંધમાં એવું છે, ફેકોની આયર્ન, કોબાલ્ટ અને નિકલ એ એચજી સાથે એમાલ્ગમ બનાવતા નથી. પારો તો કે ફેકોની એ પારા સાથે, ફેકોની એ પારા સાથે, જો ફેકોની એ પ્રથમ સંક્રાંતિ શ્રેણી આવી ગઈ, પારો જે છે એ ત્રીજી, લા હાફ મંચુરિયમમાં લાસ્ટ, લા હાફ મંચુરિયમ એટલે મર્ક્યુરિયમ એ અહીંયા છે એચજી, બરાબર. અને પહેલું એસસી ટીઆઈ વીસીઆર, મન્નુભાઈને ફેકોની સીયુ અને ઝેડએન. તો જો આ ફેકોની એ આની સાથે મિશ્ર ધાતુ ન બનાવી શકે, મીન્સ એમાલ્ગમ નહીં બનાવી શકે. રીઝન શું? કદમાં ડિફરન્સ. બીજું કંઈ ન બને એટલે કદમાં ડિફરન્સ બને તો કદની અંદર ડિફરન્સ નહીં હોય. સિમ્પલ કે કોણ એકબીજામાં મિશ્ર થઈને મિશ્ર ધાતુ બનાવશે જેનો ત્રિજ્યાનો ડિફરન્સ પંદર ટકા કરતાં વધારે ન હોવો જોઈએ. ઓછો હશે તો ચાલશે, વધારે હોવો જોઈએ નહીં. તો આ જે ફેકોની છે, મતલબ આયર્ન, કોબાલ્ટ અને નિકલ, એ ફેકોની પારા સાથે એચજી સાથે એમાલ્ગમ બનાવી શકતા નથી. રીઝન શું? કદમાં મોટો તફાવત. કારણ શું? કારણ કે કારણ કે કદમાં મોટો તફાવત.
બસ, ક્લિયર. તો આ શું હતું? મિશ્ર ધાતુ. ક્લિયર? મિશ્ર ધાતુ માટે શું કરવાનું છે તે સમજ પડી ગઈ. સૌથી પહેલાં મિશ્ર ધાતુમાં તમારે આ એક વસ્તુ ધ્યાન રાખવાનું છે, પંદર ટકાથી વધારે તફાવત હોવો જોઈએ નહીં અને કદ લગભગ સમાન હોય તો જ તેના બંધારણમાં એક પરમાણુ બીજા પરમાણુને વિસ્થાપિત કરે છે. ક્લિયર? ચાલો, તો મિત્રો આજે આપણે જોઈ જે ટૂંકનોંધ છે એને વ્યવસ્થિત રીતે સમજીને યાદ રાખજો. Okay, clear? ચાલો, thank you so much. ફરીથી મળીશું, ત્યાં સુધી હંમેશા ખુશ રહો અને માર્ક્સ લાવતા રહો. Thank you.